નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી parivartankhedut યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો જીરું, જીરાનો ઊંચો ભાવ અને નીચો ભાવ. જીરું ત્રણ હજાર બસોથી તે છ હજાર ને ત્રણસો રૂપિયા, વરિયાળી નવસો પચાસથી તે છ હજાર ને આઠસો રૂપિયા, ઈસબગુલ એકવીસો ચાલીસથી તે સત્યાવીસો રૂપિયા, રાયડો નવસો સાઠથી તે એક હજાર ને સિત્તેર રૂપિયા, તલ પચીસોથી તે પચીસો રૂપિયા, સુ સુવા નવસો પચાસથી તે તેરસો ને વીસ રૂપિયા, અજમો એ નવસો દસથી તે બત્રીસો ને દસ રૂપિયા.
આજના તાજા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.